મારુતિ સુઝુકીની Wegner CNG Wegner છે. આ વેગેનાર ગાડી વેચવાની છે. ગાડીના ઓનર એક છે અને એકદમ સસ્તા ભાવે એલએક્સઆઈ વેરિયન્ટમાં છે અને સીએનજી છે. એકદમ સાચવેલી ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બીજું મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત ને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. માલિકનો નંબર આગળ વિડીયોમાં જોઈએ. મારુતિ સુઝુકીની Wegner CNG ગાડી, આ Wegner ગાડી વેચવાની છે, જે મિત્રો એકદમ સાચવેલી છે, ટીપટોપ કન્ડિશનમાં છે. અને ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર અગિયાર બારનું મોડલ તમને ગાડી જોવા મળી જવાની છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર Wegner છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી તમને જોવા મળશે અને ગાડીની અંદર મિત્રો વીમો તમને ચાલુ જોવા મળી જવાનો છે. એકદમ મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ટાયર સારા છે અને સીટ કવર નવા છે. ગાડીમાં ઓરિજિનલ કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળશે અને આ Wegner ગાડી મિત્રો તમને જીજે ફાઈના પાર્સિંગમાં જોવા મળી જવાની છે. સાવ ઓછી ચાલેલી છે, એકદમ મિત્રો સાચવેલી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ Wegner ગાડી છે. આ ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. ટીપ ટોપ કન્ડિશનની અંદર આ Wegner ગાડી જોવા મળશે મિત્રો. એકદમ મિત્રો સાચવેલી અને સસ્તા ભાવે છે અને સારી ગાડી છે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એક લાખ ને પંચાવન હજાર રૂપિયાની અંદર આ Wegner ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર અગિયાર બારનું મોડલ, ફર્સ્ટ ઓનર Wegner ગાડી, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી, ફક્ત ને ફક્ત એક લાખ ને પંચાવન હજારમાં આ Wegner ગાડી વેચવાની છે. આ ગાડી મિત્રો તમને જસદણની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તમે ડાયરેક્ટથી ડાયરેક્ટ ગાડી માલિક સાથે વાત કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.